નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, જેનો પાઠ ત્રેવીસમો, જેનું નામ છે લઘુકાવ્યો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને શરૂ કરશો એટલે બધા ધોરણ બતાવશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રેવીસ લઘુ કાવ્યો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું મોતને કોણ ડરાવી શકે? તો જવાબ આવશે બી, જિંદગીથી જે ડરે ન ડરે તે. બીજો પ્રશ્ન, કયો પથ્થર પોતાના પર શિલ્પને ધારણ કરી શકે? તો જવાબ આવશે એ, ટાંકણાના ઘા સહીને પણ કદી તૂટે નહીં તે. ત્રીજું, કળિયુગમાં માણસો કેવા હોય? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત એ બી બંને. અને ત્રીજું, દેશો ખૂંદતો ખોળ ઈ, તો જવાબ આવશે બી, માતૃ માતૃત્વની ભાવનાના દર્શન થાય છે. પ્રશ્ન બે, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન, શાણા કઈ વાત સાનમાં સમજી જાય છે? તો જે માણસના શરીર કામ કરવા તૈયાર ન હોય, એટલે કે કામકાજ કર્યા વગર આળસુ બનીને પડ્યા રહેતા હોય, જે હૈયા ફૂટલ હોય એટલે કે કાચા કાનના હોય અને જેને ગમે તેટલું મળે તો પણ કોઈ વાતનો સંતોષ ન હોય, એ કળિયુગના માણસના લક્ષણ છે. આ વાત શાણા સાનમાં સમજી જાય છે. બીજું, આગ કોને હારી શકે છે? આગને કોણ હરી શકે છે? તો જે આગને પી શકે એ જ આગને ઠારી શકે છે. કવિ કહે છે કે જીવનમાં જે વ્યક્તિ ક્રોધને કાબૂમાં રાખી શકે છે એ બીજાના ક્રોધને પણ શાંત પાડી શકે છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, ટાંકણાના ઘા સહીને પંક્તિમાંથી તમને શું શીખવા મળે છે સમજાવો. તો આરસ પહાણ ટાંકણાના ઘા સહન કરે છે એ એના ઘાથી ડરતો નથી કે તૂટી પડતો નથી. આથી આરસ પહાણ સુંદર શિલ્પને ધારણ કરી શકે છે. કવિએ આરસ પહાણના દ્રષ્ટાંતથી સમજાવ્યું છે કે માનવીય જિંદગી અડગ વિશ્વાસથી જીવવાની છે. આવી વ્યક્તિ જ ગમે તેવી મુશ્કેલીઓમાં પણ હારી જતી નથી કે કોઈથી ડરી જતી નથી. એ મોત સામે પણ ઝઝૂમવા તૈયાર હોય છે. આવી વ્યક્તિ જ જીવનની વિકટ પરિસ્થિતિનો સામનો કરીને કંઈક પામે છે.
પ્રશ્ન ચાર, અર્થ વિસ્તાર કરો, જેમાં પેલું છે જિંદગીથી ના ડરે એ મોતને ડારી શકે, આગને જે પી શકે તે આગને ઠારી શકે. તો આ પંક્તિમાં કવિએ અડગ આત્મવિશ્વાસ પર ભાર મૂક્યો છે. જે વ્યક્તિ જિંદગીમાં આવતી ભીષણ પરિસ્થિતિનો સહેજ પણ ડર્યા વગર સામનો કરે છે એ મોતથી ડરતી નથી અને મોત સામે અડગ આત્મવિશ્વાસથી ઝઝૂમી શકે છે. આ હકીકત કવિ આગના દ્રષ્ટાંતથી સમજાવે છે કે જે વ્યક્તિ ક્રોધરૂપી આગ પર કાબુ મેળવે છે એ બીજાના ક્રોધને પણ શાંત પાડી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રેવીસ બે લઘુકાવ્યોના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ઇષ્ટગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જે એકદમ ફ્રી છે, તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.